નમસ્કાર, નાગર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કલા વૈષ્ણવ અને આપ નિહાળી રહ્યા છો નાગર ન્યૂઝ. આજના સમાચાર આ પ્રમાણે છે. રેડિયો હાટકેશ આયોજિત શ્રાવણ માસના પ્રથમ સોમવારનો વડનગર યાત્રા પ્રવાસ પાંચ ઓગસ્ટે યોજાઈ ગયો, જે પ્રવાસમાં રેડિયો હાટકેશ તરફથી દરેક યાત્રાળુને મહાદેવજી પર અભિષેક કરવા માટે નિઃશુલ્ક અમૂલ દૂધની થેલી આપવામાં આવી હતી. તેમજ દરેક યાત્રાળુને ટ્રેનમાં પીવા માટે અમૂલ કેસર દૂધની બોટલ પણ નિઃશુલ્ક આપવામાં આવી હતી. આને કહેવાય પાણી માગો ત્યાં દૂધ મળે. આ સિવાય રેડિયો હાટકેશ તરફથી દરેક યાત્રાળુને અમૂલ શ્રીખંડ, બટાકાની વેફર અને ફરાળી ચેવડો પણ નિઃશુલ્ક આપવામાં આવેલ હતો. ટ્રેન ઉપડતા પહેલા સ્ટેશન ઉપર જ રબડી ચા પણ પીવડાવવામાં આવી હતી. વ્યવસ્થાના ભાગરૂપે દરેક યાત્રિકોને I card આપવામાં આવેલું હતું. વડનગર યાત્રા પ્રવાસમાં યાત્રિકોને એટલી મજા આવી કે તેમણે રેડિયો હાટકેશના ડાયરેક્ટર શ્રી નીરજભાઈ ભટ્ટને ફરી એકવાર આવો પ્રવાસ કરાવવાની વિનંતી કરેલ છે તથા યાત્રા વિશેના તેમના અનુભવો વિડીયોમાં રેકોર્ડ કરીને મોકલેલ છે. આવો આપણે પણ નિહાળીએ આ રેડિયો હાટકેશ આયોજિત વડનગર યાત્રા પ્રવાસના કેટલાક અંશો.
શિવાય ઓમ નમઃ શિવાય.
શ્રી રામેશ્વરને પ્રસન્ન કર્યા, શ્રી રામેશ્વરને યાદ કર્યા, કરી પૂજાને શિવ પ્રસન્ન કર્યા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ વિદુષ્ટમ.
રૌદ્ર સંખ્યા વિશાળ ઔઢવ હર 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 બ્રહ્મદેવ વાચે.
બસ, એટલે બધાને ખબર પડે ને કે આ railway માંથી કરી દઈશ.
હાટકેશ શિવ ભોલે ભોળિયા, કરું તમારી સેવા, જટામાં વસે માત ગંગે, પતિતને પાવન કરતી. હાટકેશ શિવ ભોલે ભોળિયા, કરું તમારી સેવા, જટામાં વસે માત ગંગે, પતિતને પાવન કરતી. નાગર દેવ હાટકેશ, સજાવે વિધ વિધ વેશ, આરતી રોજ.
ઉતરતી.
જય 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 હાટકેશ ભોળિયા, જય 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 હાટકેશ, જય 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 હાટકેશ ભોળિયા, જય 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 હાટકેશ.
નંદી પર સવાર, નંદી પર સવાર, ભસ્મ કેરા શૃંગાર, પળમાં થતા દુઃખ દૂર કે દર્શન કરી હરખાતા. નાગર દેવ હાટકેશ સજાવે વિધ વિધ વેશ, આરતી રોજ ઉતરતી.
જય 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 હાટકેશ ભોળિયા, જય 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 હાટકેશ, જય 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 હાટકેશ ભોળિયા, જય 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 હાટકેશ.
જળકેરી કરું ધાર, જળકેરી કરું ધાર, દૂધે કરાવું સ્નાન, હાથ જોડી પ્રણામ કે ડમ ડમ ડમરું બાજે. નાગર દેવ હાટકેશ સજાવે વિધ વિધ વેશ, આરતી રોજ ઉતરતી.
જય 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 હાટકેશ ભોળિયા, જય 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 હાટકેશ, જય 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 હાટકેશ ભોળિયા, જય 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 હાટકેશ.
जटा गलज्जल प्रभाव पवितस्थले गले वलं वलामृतं भुजङ्गतुङ्गमालिकं तमत्तमत्तमत्तमनिदानिदवमार्वयं चकार चन्द्रताण्डवं तनोतु न शिव शिवम्।
વડનગર હાટકેશ, વડનગર હાટકેશ, ધર્યા ઘણા અવતાર, કંઠે ધર્યા મહાવેશ કે મહિમા રોજ ગવાતી. નાગર દેવ હાટકેશ સજાવે વિધ વિધ વેશ, આરતી રોજ ઉતરતી.
જય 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 હાટકેશ, જય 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 હાટકેશ ભોળિયા, જય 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 હાટકેશ.
હાટકેશ અંબાનો વાસ, હાટકેશ અંબાનો વાસ, પાંચ જ્યોતે પ્રકાશ, મંદિરમાં હે ચળકાટ કે ફણીધર દેવ જટાયા. નાગર દેવ હાટકેશ સજાવે વિધ વિધ વેશ, આરતી રોજ ઉતરતી.
જય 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 હાટકેશ ભોળિયા, જય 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 હાટકેશ,
જય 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 હાટકેશ ભોળિયા, જય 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 હાટકેશ. જટાટટાગલજ્જલા પ્રભાવ ભવિતસ્થલે ગલે વલં વલાંબિतं ભુજંગતુંગમાલિકં તમદ્દમદ્દમદ્દમનિનાનિદવમાર્વયં ચકાર ચંડતાંડવં તનોતુ ન શિવ શિવમ.
વનગ્રા ઉતારે આરતી, વિષ્ણુગ્રા પૂરે માઘી, દસ્તરા વગાડે ઘંટ, કૃષ્ણ રાખે રો સાદ, ચિત્રડા વગાડે ઢોલ, સાથોદરાને આનંદ થાતો. નાગર દેવ હાટકેશ સજાવે વિધ વિધ વેશ, આરતી રોજ ઉતરતી.
જય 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 હાટકેશ ભોળિયા, જય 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 હાટકેશ, જય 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 હાટકેશ ભોળિયા, જય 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 હાટકેશ.
ગાશે જે આરતી, ગાશે જે આરતી, થાશે નાગર સંપી, સુખ સંપત્તિ ભરપૂર કે ભજતા આનંદ વ્યાપે. નાગર દેવ હાટકેશ સજાવે વિધ વિધ વેશ, આરતી રોજ ઉતરતી.
જય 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 હાટકેશ ભોળિયા, જય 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 હાટકેશ, જય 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 હાટકેશ ભોળિયા, જય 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 હાટકેશ. નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
જય જય હાટકેશ. મારું નામ રૂપાંગી ભુજ, વડનગરા નાગર, અને આ અમારું ઓમકાર ગ્રુપ.
છેલ્લા ત્રણ મહિનાની અથાગ મહેનત બાદ
એક નવીન આરતીનું નિરૂપણ થયું છે.
અને આ આરતીના મુખ્ય ગાયિકા છે રૂપાંગીબેન બુચ અને કોરસમાં હું અંકિતા વોરા,
રિદ્ધિ વસાવડા,
અદિતિ દેસાઈ,
શિલ્પા ઓઝા, નુપુર બુચ,
મીતા બુચ,
હરીશા મહેતા, નેહા વસાવડા,
રૂપાલી પારઘી,
રાજુ લોઝા,
રૂપાલી વૈષ્ણવ,
પૂર્વી બક્ષી, ડોક્ટર ચેતના રીંડાણી.
સંગીત દૈવતભાઈ બુચ, જ્યોત માંકડ, ખાસ સ્વરાંકન શાંતનુ વસાવડા. આરતીના શબ્દોની રચના નીરજ ભટ્ટના માતુશ્રી કોકિલાબેન ભટ્ટે કરેલી છે.
તો તૈયાર રહેજો જય જય હાટકેશ ફિલ્મની આરતી સાંભળવા અને જોવા.
જય હાટકેશ. તારીખ પાંચ ઓગસ્ટ, શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે radio Hatkesh ninety three point seventy five F M તરફથી શહેરીજનો માટે મહેસાણા મહેસાણા પાસે આવેલ વડનગર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણા વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીનું એ ગામ છે, વતન છે. વડનગરમાં હાટકેશ્વરનું મંદિર હજારો વર્ષ પુરાણું છે અને ત્યાં અત્યારે તેને સોનાનું બનાવવા માટેની કામગીરી ચાલુ કરવામાં આવી છે. તે જ હાટકેશ્વર મંદિરે શહેરીજનોને રેડિયો હાટકેશ દ્વારા વડોદરા રેલવે સ્ટેશન પરથી વડનગર યાત્રાની શરૂઆત કરવામાં આવી હતી.
યાત્રા દરમિયાન અમને radio Hatkesh ninety three point seventy five F M તરફથી બટેટાની વેફર, ફરાળી ચેવડો, અમૂલનું ફ્લેવર મિલ્ક અને શ્રીખંડ આપવામાં આવ્યા હતા. આ ઉપરાંત હાટકેશ્વર મહાદેવના શિવલિંગના અભિષેક માટે દૂધ પણ આપવામાં આવેલું હતું. યાત્રા દરમિયાન અમોને ખૂબ મજા આવી અને આ આયોજન ખૂબ જ સરસ રીતે કરવામાં આવ્યું હતું.
અમે ટ્રેનમાં જતા હતા ત્યારે શંકર ભગવાનની શિવ સ્તુતિ ગાતા ગાતા અને મજા કરતા કરતા વડનગર પહોંચ્યા હતા. ખરેખર ખૂબ સુંદર આયોજન હતું.
જય હાટકેશ.
હેલો ફ્રેન્ડ્સ, જય હાટકેશ. હું માયાબેન બુચ બોલું છું. અમે લોકો શ્રાવણ મહિનાના પહેલા સોમવારે પાંચમી ઓગસ્ટ જે નરેન્દ્ર મોદી સાહેબે વલસાડ વડનગરની ટ્રેન કરી છે, એમાં ગઈકાલે વડનગર ગયા હતા. પ્લેટફોર્મ ઉપર બધા ભેગા થયા ત્યાં નીરવભાઈ ભટ્ટે જે આ સંચાલન કર્યું હતું, એમના તરફથી ચા પાણી દેવામાં આવ્યા હતા. ટ્રેનમાં બેઠા પછી અમને બધાને નીરવભાઈ ભટ્ટ તરફથી બદામ પિસ્તાવાળું કેસરનું દૂધ, અમૂલનું અમૂલનું શ્રીખંડ, બે બટેટાની વેફર, ફરાળી ચેવડો અને અભિષેક માટેનું દૂધ વગેરે દેવામાં આવ્યું હતું. પછી અમને જ્યારે બેસવાની જગ્યા મળી વ્યવસ્થિત, ત્યારે અમે બધા જ ભેગા થઈ સામસામે બેસી અને પછી શંકર ભગવાનની સ્તુતિ કરી. એમાં જય શંકર, પછી શિવ મહિમનો સ્તોત્ર, શંકર ભગવાનના શંભુ શરણે પડી અને બધા જ શંકર ભગવાનના ભજન ગાયા. ખૂબ બધાએ આનંદથી ગાયા અને મજા કરી. નાસ્તા પાણી કર્યા અને ખૂબ જ આનંદ કરતા કરતા અમે લોકો લગભગ સાડા બાર એકે વડનગર પહોંચી ગયા. વડનગર પહોંચીને શાંતિથી અભિષેક થાય એટલા માટે પહેલાં અમે લોકોએ ત્યાં ફરાળ કરેલું. ત્યાં ફરાળમાં પાંચ તારા લોટની પૂરી, રવાનો સામો હતો, રાજગરાની કઢી અને બટેટાની સૂકી ભાજી અને છાશ, આ બધું ત્યાં ફરાળમાં હતું. એ બધું કરી પછી શાંતિથી અમે લોકો અભિષેક માટે મંદિરમાં ગયા. જેન્ટ્સે અબોટ્યા અને લેડીસે બધાએ સાડી પહેરી હતી. બધાએ ખૂબ શાંતિથી અભિષેક કર્યો. પોતાની મેળે જે બોલવું તે બધું મંત્ર જાપ બધું કર્યું. ખૂબ શાંતિથી દર્શન કર્યા. દર્શન કરીને પછી જેને તાનારીરી કે ત્યાં કાંઈક બાગ છે એ બધું જોવા જાવું, એ લોકો જોવા ગયા અને બાકીની લેડીઝ જે બેઠી હતી એ બધી લેડીઝ, એમાં એક બેનનું નામ વૈજયંતીબેન, એણે બહુ સરસ શંકર ભગવાનના ભજન તબલા ઉપર, પછી નરસિંહ કુંવરબાઈનું મામેરું અને એણે પછી છેલ્લે બધા ગરબા માતાજી ખૂબ સરસ ગાયા તબલા સાથે, અને અમે લોકોએ ખૂબ સરસ સાથ આપી એકબીજાને, ગાય, તાલીઓ વગાડી અને વાજિંત્રો સાથે ખૂબ માણી. મંદિરમાં ચાર વાગ્યા સુધી અમે લોકો બેઠા ને ત્યાં પાછો સાંજનો ભગવાનનો શણગાર થઈ ગયો હતો, એટલે એ શણગારના દર્શન કરી ને અમે લોકો સાડા ચારે ત્યાંથી નીકળી પાંચની ટ્રેન માટે પહોંચી ગયા. બધા ટ્રેનમાં એટલા ખુશ હતા, કારણ કે ખૂબ સરસ દર્શન થયા, આનંદ માણ્યો, ફરાળ વરાળ પણ કર્યો હતો, એટલે બહુ મજા પડી ગઈ. અને પછી બધા ટ્રેનમાં બેઠા બેઠા વાતો કરતા ચા સાથે અમે જે કાંઈ નાસ્તો લીધો હતો ફરાળી ચેવડો કે વેફર કે ટોપરા પાક કે કાંઈ પણ એની બધું બધાએ ભેગા મળી એકબીજાને શેર કરી અને કર્યું, નાસ્તો કર્યો. અને લગભગ સાડા આઠ સાડા આઠે અમે લોકો વડોદરા ઉતરી. એમાં ઘણા પેસેન્જરો અમદાવાદથી પણ હતા અને બાકીના વડોદરાથી હતા. બધા અમે લોકો નવ એક વાગે ઉતરી અને સૌ સૌની ઘેરે પહોંચી ગયા. પણ બધાએ ઉતરતા પહેલાં ખૂબ નીરવભાઈનો આભાર માન્યો અને ફરીથી જ્યારે કાંઈ પણ આવું આયોજન કરો ત્યારે સૌથી પહેલું નામ અમારા લોકોનું રાખજો એવું નીરવભાઈને કહેવામાં આવ્યું છે. ખૂબ આભાર નીરવભાઈ તમારો, હું પણ પર્સનલી માનું છું અને અમે લોકોએ ખૂબ આનંદ માણ્યો, એ બદલ ખૂબ thank you. જય હાટકેશ.